એપ્રિલમાં ગુડી_પડવો ક્યાં દિવસે છે? જાણો શા માટે અને કેવી રીતે ઉજવવામાં આવે છે આ તહેવાર. ચૈત્ર મહિનાના શુક્લ પક્ષની એકાદશી તિથિના પ્રથમ દિવસે ઉજવવામાં આવતો તહેવાર ગુડી_પડવો સફળતા અને સમૃદ્ધિનું પ્રતીક માનવામાં આવે છે. ચાલો જાણીએ ગુડી_પડવા તારીખ, મહત્વ અને ઉજવવાનું કારણ. હિન્દી કેલેન્ડર મુજબ ચૈત્ર મહિનાના પ્રતિપદા તારીખે હિન્દુ નવા વર્ષની તેમજ મરાઠી નવા વર્ષની શરૂઆત માનવામાં આવે છે. આ દિવસને ગુડી_પડવા તરીકે પણ ઉજવવામાં આવે છે. આ તહેવાર મુખ્યત્વે મહારાષ્ટ્ર, કર્ણાટક, ગોવા અને આંધ્રપ્રદેશમાં ઉજવવામાં આવે છે. તે મરાઠી નવા વર્ષની શરૂઆત દર્શાવે છે અને હિન્દુઓ માટે ખૂબ જ સાંસ્કૃતિક મહત્વ ધરાવે છે. મરાઠી સમુદાયના લોકો તેમના ઘરની બહાર સમૃદ્ધિના પ્રતીક ગુડીનું સ્થાપન અને પૂજા કરીને ગુડી_પડવો ઉજવે છે. આવી સ્થિતિમાં ચાલો જાણીએ કે વર્ષ 2024માં ગુડી_પડવો ક્યારે છે અને આ તહેવાર કેવી રીતે ઉજવવામાં આવે છે. ગુડી_પડવા 2024 તારીખ. આ વર્ષે ગુડી_પડવો 9 એપ્રિલ 2024ના રોજ ઉજવવામાં આવશે. હિન્દુ કેલેન્ડર, હિન્દુ નવું વર્ષ વિક્રમ સંવત 2081 અને શુભ ચૈત્ર નવરાત્રિ પણ આ દિવસથી જ શરૂ થઈ રહી છે. વિવિધ રાજ્યોમાં ઉગાદી, ચેટિ_ચાંદ અને યુગાદી જેવા અનેક નામોથી ઓળખાતો આ તહેવાર ચૈત્ર મહિનાની પ્રતિપદા તિથિની શરૂઆત કરે છે. ગુડી_પડવા 2024નો શુભ સમય. હિન્દી કેલેન્ડર મુજબ ચૈત્ર મહિનાની પ્રતિપદા તિથિ 8 એપ્રિલે રાત્રે 11:50 વાગ્યેથી શરૂ થઈ રહી છે અને આ તિથિ 9 એપ્રિલે રાત્રે 8:30 વાગ્યે સમાપ્ત થશે. આવી સ્થિતિમાં ઉદય તિથિ અનુસાર ગુડી_પડવાનો તહેવાર 9 એપ્રિલ મંગળવારે ઉજવવામાં આવશે. ગુડી_પડવાનું મહત્વ.
ગુડી શબ્દ ધ્વજ અથવા બેનરનો ઉલ્લેખ કરે છે, જ્યારે પડવો મહિનાના પ્રથમ દિવસનો ઉલ્લેખ કરે છે. તે રવિ પાકની લાગણીને ચિહ્નિત કરે છે અને તે દિવસ મનાવવામાં આવે છે જ્યારે ભગવાન બ્રહ્માએ બ્રહ્માંડની રચના શરૂઆત કરી હતી. મહારાષ્ટ્રના મરાઠા શાસક છત્રપતિ શિવાજી મહારાજની જીતની યાદમાં ગુડી_પડવો પણ ઉજવવામાં આવે છે. માન્યતા અનુસાર ગુડી_પડવા સતયુગ, સત્ય અને સચ્ચાઈના યુગની શરૂઆત દર્શાવે છે. એવું માનવામાં આવે છે કે ઘરમાં ગુડી ફરકાવવાથી નકારાત્મક શક્તિઓ દૂર થાય છે અને જીવનમાં સૌભાગ્ય અને સમૃદ્ધિ આવે છે. આ સાથે આ દિવસ વસંત ઋતુની શરૂઆત પણ છે. સંવત્સર પડવો, યુગાદી, યુગાદી, ચેટિ_ચાંદ અથવા નવરેહ જેવા દેશના વિવિધ રાજ્યોમાં આ તહેવારને અલગ અલગ નામથી પણ ઓળખવામાં આવે છે. ઉત્તર પૂર્વ રાજ્ય મણિપુરમાં તે સાજીબુ નોંગમા પાનબા ચીરોબા તરીકે ઓળખાય છે. ગુડી_પડવો કેવી રીતે ઉજવવામાં આવે છે? ગુડી પડવાના દિવસે મહિલાઓ સવારે ઉઠીને સ્નાન કરે છે અને પછી તેમના ઘરને ઢીંગલીથી શણગારે છે. ગુડી પરંપરાગત રીતે વાંસની લાકડીનો ઉપયોગ કરીને તૈયાર કરવામાં આવે છે, જેની ઉપર ઊંધી ચાંદી, તાંબુ અથવા પિત્તળનું પાત્ર મૂકવામાં આવે છે. ત્યારબાદ તેના પર સ્વસ્તિક બનાવીને કેસરી રંગના કપડાં, લીમડા કે આંબળાના પાન અને ફૂલોથી શણગારવામાં આવે છે અને તેને ઘરના સૌથી ઊંચા સ્થાન પર રાખવામાં આવે છે. આ સાથે પરિવારો ઘરના મુખ્ય પ્રવેશદ્વારને રંગબેરંગી રંગોળીઓ અને ફૂલોના માળાથી શણગારે છે. આ સાથે મુખ્ય દ્વાર પર કેસરી અથવા અશોકના પાનથી બનેલી કમાન બાંધવામાં આવે છે. પૂરણપોળી અને શ્રીખંડ જેવી વિશેષ વાનગીઓ પ્રસાદ તરીકે તૈયાર કરવામાં આવે છે. આ દિવસે સવારે શરીર પર તેલ લગાવવાની અને સ્નાન કરવાની પણ પરંપરા છે.
સારા સ્વાસ્થ્યની કામના માટે આ દિવસે ગોળ સાથે લીમડો કોપલ ખાવાની પણ પરંપરા છે. ગુડી_પડવો શા માટે ઉજવવામાં આવે છે? ગુડી_પડવા સાથે જોડાયેલી ઘણી કથાઓ અને પૌરાણિક કથાઓ છે. બ્રહ્મા પુરાણમાં પવિત્ર હિન્દુ ગ્રંથોમાંથી એક એવો ઉલ્લેખ છે કે ભગવાન બ્રહ્માએ કુદરતી આપત્તિ પછી સૃષ્ટિનું પુનઃનિર્માણ કર્યું હતું. બ્રહ્માના પ્રયત્નો પછી ફરી એકવાર ન્યાય અને સત્યનો યુગ શરૂ થયો. આ કારણથી આ દિવસે ભગવાન બ્રહ્માની પૂજા કરવામાં આવે છે. બીજી વાર્તા કહે છે કે રાવણને હરાવીને ભગવાન રામ 14 વર્ષનો વનવાસ પૂરો કરીને સીતા અને લક્ષ્મણ સાથે અયોધ્યા પાછા ફર્યા. આ દિવસ રાવણ પર ભગવાન રામના વિજયની ઉજવણી માટે પણ ઉજવવામાં આવે છે. તેથી ગુડી એટલે કે બ્રહ્માનો ધ્વજ ઘરોમાં લહેરાવવામાં આવે છે. જે રીતે અયોધ્યામાં રાવણ પર ભગવાનના રામના વિજય પછી વિજય ધ્વજ તરીકે લહેરાવવામાં આવ્યો હતો. ગુડી પડવાના અન્ય એક ઐતિહાસિક તથ્ય જોવા મળે છે. છત્રપતિ શિવાજી મહારાજે મુગલોને હરાવીને રાજ્યના લોકોને મુગલ શાસકમાંથી મુક્ત કરાવ્યા હતા. તેથી જ મહારાષ્ટ્રના લોકો આ દિવસે ગુડી ચડાવે છે. એવું માનવામાં આવે છે કે આ ગુડી ધ્વજ કોઈ પણ પ્રકારની અનિષ્ટને ઘરોમાં પ્રવેશતા અટકાવે છે. ગુડી_પડવા વિશે કેટલીક રસપ્રદ વાતો. ગુડી_પડવો મહારાષ્ટ્રનો મહત્વનો તહેવાર છે. આ દિવસે અહીં લગભગ તમામ ઘરોમાં રંગોળીઓ જોવા મળે છે, કારણ કે લોકો ગુડી_પડવો ખૂબ જ ઉત્સાહથી ઉજવે છે. પશ્ચિમ મહારાષ્ટ્રના લોકો ગુડી_પડવા અથવા નવા વર્ષની શરૂઆતની ઉજવણી કરતી સરઘસ કાઢે છે. અને આ સરઘસ દરમિયાન પરંપરાગત પોશાક અને નૃત્ય કરે છે. આ તહેવાર પણ અનિષ્ટ પર સારાની જીતનું પ્રતીક છે, કારણ કે ભગવાન રામ રાવણને હરાવીને અયોધ્યા પાછા ફર્યા હતા. ગુડી_પડવો શ્રીખંડ, પૂરી અને પૂરણપોળી જેવી મીઠાઈઓની તૈયારી અને વિતરણ સાથે ઉજવવામાં આવે છે. કોંકણીઓ કાનંગાચી ખીર જેવી વાનગીઓ તૈયાર કરે છે. શક્કરિયા, નાળિયેરનું દૂધ, ચોખા અને ગોળમાંથી બનેલી ભારતીય મીઠી મીઠાઈ.
ગુડી_પડવા વિધિ. ગુડી_પડવાના દિવસે લોકો તેમના ઘરમાં પ્રવેશદ્વાર પર રંગબેરંગી શણગાર પ્રદર્શિત કરે છે, રંગોળી બનાવવા માટે આવે છે અને ઘરની સામે ધ્વજ અથવા ગુડી લહેરાવવામાં આવે છે. આ ગુડીને ફૂલો અને આંબાના ઝાડના પાંદડાઓથી પીળા રેશમથી શણગારવામાં આવે છે. આ દિવસે હળદર અને સિંદૂરથી શુભ સ્વસ્તિક બનાવવામાં આવે છે અને મીણબત્તીઓ પણ પ્રગટાવવામાં આવે છે. કેટલાક લોકો આ દિવસને સોનું અથવા નવું વાહન ખરીદવા માટે શુભ માને છે. અમારો વિડીયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ મિત્રો.